જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન છે નંદના કુંવર મારું બેડલું ચઢાવજે. ગણપતિ બાપ્પા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડ રાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. શ્રીજી બાવા સુખનો સાગર, દુખડા સૌના કાપે છે, દુખડા સૌના કાપે છે. દર્શન કરતા હૈયું હરખે, મનનું માંગ્યું આપે છે, જીરે મનનું માંગ્યું આપે છે. નંદના કુંવર મારું બેડલું ચઢાવજે, જાવું છે ઝટ મારે ઘેર રે. નંદના કુંવર મારું બેડલું ચઢાવજે. હૈયાનો હાર હું તો લાવી છું ક્યારનો, હૈયાનો હાર હું તો લાવી છું ક્યારનો. બંસીનો નાદ સુની સુનાવ્યો ત્યારથી, પારના મારો તામેલ્યા બાળ રે. નંદના કુંવર મારું બેડલું ચઢાવજે. જતા તે વાર પ્રભુ મુજને જો લાગશે, સાસુ નનદ મને ઘર બાર કાઢશે. કપરો છે ઘરનો ભરતાર રે. નંદના કુંવર મારું બેડલું ચઢાવજે. ભરેલું બેડલું મુજથી લેવાય ના, તારા વિના બીજું પ્રભુ કોઈને કહેવાય ના, તારા વિના બીજું પ્રભુ કોઈને કહેવાય ના. જન્મો જન્મની મારી પ્રીત રે, નંદના કુંવર મારું બેડલું ચઢાવજે. જન્મો જન્મની મારી પ્રીત રે, નંદના કુંવર મારું બેડલું ચઢાવજે. ધીરે ચઢાવજો જો જો છલકાયના, ધીરે ચઢાવજો જો જો છલકાયના.
મીરાના સ્વામી મારી ચૂંદડી ભીજાય ના, ચુંદડીના નવ નવ રંગ રે. નંદના કુંવર મારું બેડલું ચઢાવજે. ચુંદડીના નવ નવ રંગ રે, નંદના કુંવર મારું બેડલું ચઢાવજે. જાવું છે ઝટ મારે ઘેર રે, નંદના કુંવર મારું બેડલું ચઢાવજે. નંદના કુંવર મારું બેડલું ચઢાવજે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.